મહેસાણા બેઠકથી ભાજપ ઉમેદવાર હરિભાઈ પટેલ ચૂંટણી જીતવા ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા. વિજાપુરના દેવીપુરા ગામે યોજાયેલા અગિયારમા પાટોત્સવમાં હરિભાઈ પટેલ અને સીજે ચાવડાએ હાજરી આપી હતી, જ્યાં ભુવાજી પાસે બેઠેલા હરિભાઈ અને સીજે ચાવડાના જીતની ભુવાજીએ ભવિષ્યવાણી કરી હતી.
પણ તમે દુનિયાના નમ્યા હોય સરપંચ ચાવડા સાહેબ, અન દાડો વગર હાથ તારીખ દુનિયા તારી ના કરી દઉં તો લેબડાની માતા.
અને ધૂણતા ધૂણતા મોદી સરકાર ચારસો પાર જશે તેની ગેરંટી આપી હતી.
રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય.
આ બફાટ કરનાર બીજું કોઈ નહીં પણ આપમાંથી ભાજપમાં જોડાનાર ભૂપત ભાયાણી છે. વિસાવદરમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે ભૂપતભાઈએ ન બોલવાનું બોલી નાખ્યું.
રાહુલ ગાંધી જેવા નપુંસક વ્યક્તિત્વના હાથમાં દેશની કમાન ન સોંપી શકાય. સમજી શકીએ ને બધા? હે, તો આલિયા માલિયા જમાલિયા બધા એક કુંડીએ પાણી પીવે છે બધા. હું કામે બીજી કુંડીએ આપણો સિંહ નરેન્દ્ર મોદી.
ભાજપ નેતા નૌકાબેને કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેનને મમતા બેનર્જી સાથે સરખાવી પ્રહાર કર્યા હતા, ત્યારે આજે ગેનીબેન ઠાકોરે નૌકાબેન પર નિશાન તાક્યું છે.
કુવાસવા વિસ્તારને ફરીથી તમારે બીજો પશ્ચિમ બંગાળ બનાવવો છે? આપણા કોંગ્રેસના ઉમેદવાર પણ એ મમતા બેનર્જી ટુ છે મિત્રો.
મમતા બેનર્જીની વાત કરે તો હું એમને આપના માધ્યમથી ચોક્કસ કહીશ કે જ્યારે પ્રજાપતિ સમાજની દીકરીઓ પર અત્યાચાર થતા હતા ટાઈમે એનો સમાજ હોવા છતાં એટાણે એને રાજધર્મ નિભાવવાની જરૂર હતી, અને એટાણે જે દીકરીની હાલતો ખરાબ કરીને એના માટે પાંચ શબ્દ મીડિયા પાસે નૌકાબેન બોલી હોત ને તો એક નારી તરીકે હું પણ અભિનંદન આપોત.
ગેનીબેને નૌકાબેન પર પ્રહાર કરતા એમ પણ કહ્યું કે મારે નૌકાબેનના પ્રમાણપત્રની જરૂર નથી.
એ વ્યક્તિગત એનો જે કાંઈ સ્ટેટમેન્ટ હશે અને કોઈ કે લખેલે આપેલું ભાષણ કરો છો ને એના કરતા જાતે કોઈક સમાજને પૂછી અને તમારા સમાજને કે એ વિસ્તારમાં બેન દીકરીઓ માટે ગેનીબેને શું મદદ કરી છે ને એમાં મારે નૌકાબેનના પ્રમાણપત્રની જરૂર નથી. એ ગુજરાતની જનતાને, બનાસકાંઠાની જનતાને ખબર છે.
આજે દાંતાના પુંજપુરમાં ગેનીબેન ઠાકોરે જાહેર સભામાં ભાગ લીધો હતો અને આ સભા બાદ તેમણે નૌકાબેન પર પલટવાર કર્યો હતો.
રૂપાલાનો વિરોધ હજુ શાંત થયો નથી ત્યારે ભાજપના વધુ એક નેતાએ બફાટ કરી બળતામાં ઘી હોમ્યું છે. ભાજપ નેતા કિરીટભાઈના બેફામ વાણી વિલાસથી ક્ષત્રિયો આહટ થયા છે.
એટલે કાં તો પાટીલ સાહેબ તમે એવું કરો, એક દિવસ નક્કી કરો અને તમારા જે બી આવા આગેવાનો હોય જેમને બોલવાનું ભાન નથી, જેમને બોલવાની ગરિમા નથી, એ બધાને એક દિવસ ગાંધીનગર કમલમમાં પ્રેસ કરી અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જેટલું ઝેર ઓકવાનું થતું હોય, અમારું જેટલું બી અપમાન કરવું હોય એકી દિવસે કરજો, આ રોજે રોજ ના કરશો.
તો મારો પ્રશ્ન છે કે રૂપાલાજીએ ભૂલ કરી, તમે એમની ટિકિટ ના કાપી. કિરીટ પટેલે ભૂલ કરી, આવો વાણી વિલાસ કર્યો, તો ભાજપ શું એમની પર કોઈ પગલાં લેશે? નથી લેતી. તો અમે એવું સમજીશું કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ આ બાબતથી સંમત છે. એટલે તમે વાતને સુલઝાવવાની જગ્યાએ ઉલઝાઈ રહ્યા છો, વારંવાર આવું કરી રહ્યા છો. એટલે કિરીટ પટેલ જેવા જવાબદાર વ્યક્તિના વાણી વિલાસથી અમે આહત છીએ, અમારા યુવાનો આક્રોશિત છે.
ભાજપને હરાવવા માટે ક્ષત્રિયોનો ધર્મરથ કચ્છના દસ તાલુકામાં ખૂંદી વળશે.